ક્ષી યોજના ખાનદાન યોજના મફત બસો પચાસ કિલોગ્રામ પશુ ખાનદાન સહાય કૃષિ સહકાર ખેડૂત કલ્યાણ વિભાગ દ્વારા આય ખેડૂત પોર્ટલ બનાવેલ છે આ પોર્ટલ દ્વારા ચાલુ નાણાકીય વર્ષ બે માં બાગાયતી યોજનાઓમાં પશુપાલન યોજના ઓનલાઈન મૂકવામાં આવેલ છે આ પોર્ટલ પર ખેડૂત યોજના ખેતીવાડીની યોજનાઓ પશુપાલનની યોજનાઓ બાગાયતી યોજનાઓ મત્સ્ય પાલન ની યોજનાઓ વગેરેની ઓનલાઈન એપ્લિકેશન કરી શકે છે આ આર્ટિકલ દ્વારા પશુપાલન વિભાગની પશુપાલકોના ગાભણ પશુઓને મફત બસો પચાસ કિલોગ્રામ ખાનદાન સહાય વિશે માહિતી આપુ જેમાં પશુ સહાય યોજના માટે કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ કેવી રીતે અરજી કરવી વગેરે માહિતી મેળવીશું મિત્રો જેમાં આપણે વાત કરવાના છીએ કે પશુપાલકોના ગાભણ પશુઓને ખાનદાન સહાયનો હેતુ શું છે તે યોજનાની પાત્રતા શું છે કયા કયા ડોક્યુમેન્ટ જોશે ખાનદાન સહાય યોજના હેઠળ મળવાપાત્ર લાભો શું છે મફત પશુ ખાનદાન સહાય યોજના માટે કેવી રીતે ઓનલાઈન મેળવીશું મિત્રો તો ગુજરાતમાં દિન પ્રતિદિન પશુપાલન નો વ્યાપ વધે તે ખૂબ જરૂરી છે જેના માટે સરકાર શ્રી દ્વારા પશુપાલકો માટે ઘણી યોજનાઓ બહાર પાડે છે પશુપાલકો પોતાની ગાયો ભેંસો ને આહાર આપતા હોય છે આહાર પોતાના વિસ્તારની દૂધ ઉત્પાદક મંડળીમાં મેળવી શકે છે માટે પશુ ખાનદાન સહાય યોજના બહાર પાડેલી છે આ યોજનાનો લાભ મેળવવા માટે લાભાર્થી દૂધ મંડળીનો સભ્ય હોવો જોઈએ આ યોજના હેઠળ પશુપાલકોના ના ગાભણ પશુઓને મફત બસો ને પચાસ કિલોગ્રામ ખાણદાન સહાય આપવામાં આવશે તો મિત્રો આપણે વાત કરીએ કે યોજનાનો ઉદ્દેશ જોઈએ તો રાજ્યના પશુપાલકો સો ટકા સહાય આપવામાં આવશે એટલે કે ગાભણ પશુઓને મફત બસો પચાસ કિલોગ્રામ ખાનદાન સહાય આપવામાં આવશે લાભાર્થી જોઈએ તો ગુજરાત રાજ્યના પાત્રતા ધરાવતા પશુપાલકોને આ લાભ છે સહાય માં જોઈએ તો મફત બસો ને પચાસ કિલોગ્રામ ખાણદાન સહાય આપવામાં આવશે અધિકૃત વેબસાઇટ એટલે કે મિત્રો આ ખેડૂત પોર્ટલ પર જઈને તમે આ યોજનાનો લાભ ઓનલાઈન મેળવી શકો છો ત્યારબાદ વાત કરીએ કે પશુપાલકોના ગાભણ પશુઓને ખાણદાન સહાયનો હેતુ એટલે કે રાજ્યના પશુપાલકોમાં વધુમાં વધુ પશુપાલન કરીને સ્વનિર્ભર બને તે ગુજરાત સરકારનો મુખ્ય હેતુ છે પશુપાલકોને પ્રોત્સાહન પૂરું પાડવા ખાણદાન સહાય આપવાનું નક્કી કર્યું છે ગુજરાત સરકારના પશુપાલક વિભાગ દ્વારા પશુઓનો મુખ્ય આહાર એવા પશુ ખરીદી સો ટકા સહાય આપવામાં આવશે એટલે કે ગાભણ પશુઓને મફત પચાસ કિલોગ્રામ ખાનદાન સહાય આપવામાં આવશે પશુ સહાય યોજનાની પાત્રતા જોઈએ તો પશુપાલન વિભાગ દ્વારા ગાભણ પશુ ખાનદાન સહાય યોજના માટે કેટલીક પાત્રતા નક્કી કરેલી છે જે નીચે મુજબ છે જેમાં જોઈએ તો લાભાર્થી ગુજરાત રાજ્ય નાગરિક હોવો જોઈએ લાભાર્થી પશુપાલક હોવો જોઈએ પશુપાલક પાસે પોતાની ગાય ભેંસ તથા અન્ય પ્રાણીઓ હોવા જોઈએ પશુપાલકો ખેડૂત પોર્ટલ હેઠળ આ યોજના લાભ લેવા માટે અગાઉ ક્યારે લાભ લીધો હતો તેની વિગતો દર્શાવવાની રહે છે ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે વાર્ષિક પ્રતિ પશુ પ્રતિ પશુપાલક કુટુંબ દીઠ એક વખત સહાય મળવા પત્ર વિશે એટલે મિત્રો એક વર્ષમાં એક દ્વારા યોજનાનો લાભ મળવા પાત્ર રહેશે રાજ્ય સરકાર શ્રી દ્વારા નિયત થયેલા ખાણદાનના ભાવે જિલ્લા દૂધ ઉત્પાદક સહકારી સંઘ દ્વારા ઉત્પાદિત થયેલ ખાણદાન વિતરણ કરવાનું રહેશે ત્યારબાદ વાત કરીએ તો કયા કયા ડોક્યુમેન્ટ જોઈએ એટલે કે આ યોજનાનો લાભ લેવા માટે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તો આઈ ખેડૂત પોર્ટલ પર પશુપાલન વિભાગ દ્વારા વિવિધ યોજનાઓની ઓનલાઈન અરજી ચાલુ થયેલ છે પશુપાલકોના ગાભણ પશુઓને મફત બસો પચાસ કિલોગ્રામ ખાનદાન સહાય લેવા માટે નીચે મુજબના ડોક્યુમેન્ટ આપવાના રહેશે જેમાં સૌ ની નકલ જો ખેડૂત લાભાર્થી એસટી જાતિ જાતિનો હોય તો જાતિનું પ્રમાણપત્ર રેશન કાર્ડ ની નકલ જો ખેડૂત દિવ્યાંગ હોય તો દિવ્યાંગતા હોવા અંગેનું પ્રમાણપત્ર ત્યારબાદ જોઈએ તો આધાર નંબર સાથે જોડાયેલ બેંક એકાઉન્ટ કેટલા પશુઓ ધરાવશો તેનો દાખલો

સામન્ય જાતિના લાભાર્થી દીઠ કુલ બસો ને પચાસ કિલોગ્રામ ખાનદાન માટે સો ટકા લેખે સહાય આપવામાં આવશે પશુઓને ખાનદાન સહાય યોજના હેઠળ મળવાપાત્ર પાત્ર લાભો જોઈએ તો મિત્રો મફત પશુ ખાનદાન સહાય યોજના માટે કેવી રીતે ઓનલાઈન અરજી કરવી તો પશુપાલન ની યોજનાનો પશુપાલકોને લાભ આપવામાં આવે છે પશુપાલકો આ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે પશુપાલકો આ યોજનાની ઓનલાઈન એપ્લિકેશન ઘર બેઠા જાતે પણ કરી શકે છે તથા ગ્રામ પંચાયત ખાતેથી વીસી પાસેથી ઓનલાઈન અરજી કરી શકે છે પશુ ખાનદાન સહાય યોજનાની ઓનલાઈન એપ્લિકેશન કેવી રીતે કરવી તેની સ્ટેપ બાય સ્ટેપ માહિતી નીચે મુજબ મેળવી શું મીજો સૌ પ્રથમ સર્ચમાં આઈ ખેડૂત ટાઈપ કરવાનું રહેશે જેમાં ગુગલ સર્ચમાં જે રિઝલ્ટ આવે તેમાંથી આઈ ખેડૂત ડોટ ગવર્મેન્ટ ડોટ ઇનની વેબસાઇટ ખોલવાની રહેશે ત્યારબાદ આઈ ખેડૂત પોર્ટલ ખોલ્યા બાદ યોજના પર ક્લિક કરવાનું રહેશે અને તેમાં યોજના પર ક્લિક કર્યા પછી ક્રમ નંબર બે પર પશુપાલનની યોજનાઓ ખોલવાનું રહેશે ત્યારબાદ પશુપાલન યોજના ખોલ્યા પછી જ્યાં વિવિધ પશુપાલન ની યોજનાઓ બતાવશે જે મિત્રો તમે અહીં આ સ્ક્રીન પર જોઈ શકો છો ત્યારબાદ જેમાં તમે જે જ્ઞાતિમાં આવતા હોય તે જ્ઞાતિની યોજનાની સામે અરજી કરો તેના પર ક્લિક કરીને વેબસાઈટ ખોલવાની રહેશે ત્યારબાદ તમને પૂછવામાં આવશે કે તમે રજિસ્ટર અરજદાર ખેડૂત છો જેમાં જો તમે રજિસ્ટ્રેશન કરેલ હોય તો આ અને નથી કર્યું તો ના કરવાનું રહેશે જો તમે રજિસ્ટ્રેશન કરેલ હોય તો આધાર કાર્ડ નંબર અને મોબાઈલ નંબર નાખ્યા બાદ કેપ્ચા ઇમેજ નાખીને અરજી કરવાની રહેશે લાભાર્થી અહીં ખેડૂત પર રજીસ્ટ્રેશન કરેલ નથી તો ના સિલેક્ટ કરીને ઓનલાઈન અરજી કરવાની હોય છે જેમાં મિત્રો તમારે આ બધી માહિતી સંપૂર્ણપણે ચોકસાઈપૂર્વક ભરવાની હોય છે જેમાં લાભાર્થી ખેડૂત ઓનલાઈન એપ્લિકેશનમાં સંપૂર્ણ માહિતી ભર્યા બાદ અરજી સેવ કરો અને તેના પર ક્લિક કરવાનું રહેશે ત્યારબાદ લાભાર્થીએ ફરીથી વિગતો ચેક કરીને અરજી કન્ફર્મ કરવાની રહેશે એકવાર અરજી કન્ફર્મ થયા બાદ અરજી નંબરમાં કોઈ સુધારો કે વધારો થશે નહીં તેની નોંધ લેવી મિત્રો ત્યારબાદ જોઈએ તો ઓનલાઈન અરજી કર્યા બાદ શું કરવું તો લાભાર્થી ઓનલાઈન અરજી કર્યા બાદ પોતાની અરજીના આધારે પ્રિન્ટ મેળવી શકશે પશુપાલકોએ પોતાની પ્રિન્ટ મેળવ્યા બાદ સંબંધિત અધિકારીઓના સહી સિક્કા કરવાના રહેશે ત્યારબાદ છેલ્લે આઈ ખેડૂત પોર્ટલ પર માંગ્યા મુજબના ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે આમ સફળતાપૂર્વક ઓનલાઈન અરજી થઈ ગયેલ છે મિત્રો ત્યારબાદ અરજીની સ્થિતિ કેવી રીતે જોવી એટલે કે મિત્રો અરજી કર્યા બાદ આપણે તે અરજીની સ્થિતિ કયા છે તે ચેક કરવું હોય તો

નજીકના દૂધોત્પાદક મંડળીના તથા સંબંધિત અધિકારી શ્રી પાસે સહી સિક્કા કરાવવાના રહેશે નીચે આપેલા બટન પરથી એપ્લિકેશન પ્રિન્ટ મેળવી શકાશે એટલે કે મિત્રો તેમાં તમારે અરજી ઓનલાઈન એપ્લિકેશન છે તેમાં તમારે પ્રિન્ટનો ઓપ્શન આવે તેના પરથી પણ પ્રિન્ટ નીકળી શકે છે તો મિત્રો વારંવાર પૂછાતા પ્રશ્નો છે આ યોજનાને લગતા તો તેમની વાત કરીએ તો પશુ ખાનદાન સહાય યોજના કયા વિભાગ દ્વારા ચલાવવામાં આવે છે તો ગુજરાત સરકારના પશુપાલન વિભાગ દ્વારા પશુ ખાનદાન યોજના ચલાવવામાં આવે છે પશુપાલકોના ગાભીન પશુઓને ખાનદાન સહાય હેઠળ પશુપાલકોને શું સહાય આપવામાં આવે છે તો જવાબમાં જોઈએ તો પશુપાલકોને ગાભણ પશુઓના ખાનદાન સહાય યોજના હેઠળ કુલ બસોને પચાસ કિલોગ્રામ પશુ ખાનદાન આપવામાં આવે છે આ ખાનદાન પર સો ટકા સહાય રાજ્ય સરકાર ચુકવણી કરશે ખાનદાન સહાય કોને આપવામાં આવે છે તો જવાબમાં જોઈએ તો ખાનદાન સહાય યોજનાનો લાભ ગુજરાતના પશુપાલકોને આપવામાં આવે છે ત્યારબાદ વાત કરીએ તો પશુ ખાનદાન સહાય યોજનાનો લાભ મેળવવા માટે કેવી રીતે અરજી કરવાની રહેશે તો તો જોઈએ મિત્રો રાજ્યના પશુપાલકોને આ યોજનાનો લાભ મેળવવા માટે આ ખેડૂત પરથી ઓનલાઈન એપ્લિકેશન કરવાની રહેશે વિડીયો પસંદ આવ્યો હોય તો એવા વિડીયો જોવા માટે ચેનલને લાઈક કરો શેર કરો અને સબસ્ક્રાઈબ કરો